Praise the Lord. Good morning. સવારની સલામ. પ્રભુ ઈસુ આપ સર્વને પુષ્કળ આશીર્વાદ આપો. પિત્તર કહે છે, આપણે બધા આશીર્વાદના બાળકો છે. હાલેલુયા, પ્રેઝ the lord. આપણે બધા રાજમાન્ય વર્ગ છે. હાલેલુયા. આપણે બધા પ્રભુ ઈસુના લોહીમાં ખરીદાયેલા છે. આપણે બધા આપણો પોતાનો વધસ્તંભ ઉચકીને પ્રભુની પાછળ ચાલનારા લોકો છે. પ્ર- પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરનારા આપણે લોકો છે. આપણને જુદા કરવામાં આવેલા છે. આપણે એક્લેશિયા છે, આપણે તેમની મંડળી છે, આપણે તેમની ખેતી છે. પિતાના વાલા દીકરાના લોહીમાં ખરીદાયેલા છે. Hallelujah, praise the lord. અને માટે તમારું ને મારું મૂલ્ય અતિ ઘણું છે. તમે અને હું ઘણી ચકલીઓ કરતા મૂલ્યવાન છે. હાલેલુયા. માટે કોઈ પોતાની જાતને એવું ન સમજે કે મારું કશું મહત્વ નથી, કેમ કે ઈશ્વરની દ્રષ્ટિમાં તમે અને હું ઘણી ચકલીઓ કરતા મૂલ્યવાન છે. Praise the lord, hallelujah. અને માટે સવારના સમયે આનંદ સાથે પ્રભુએ આપેલા આજના સુંદર દિવસની શરૂઆત કરીએ. તેઓની પાસે આજે, અત્યારે, હમણાં પણ મારા અને તમારા અને તમારા મારા માટે સર્વશ્રેષ્ઠ યોજનાઓ છે, અને એ યોજનાઓ કે જેને કોઈ માણસ, મનુષ્ય અટકાવી શકતો નથી. હાલેલુયા. હા, કદાચ મનુષ્યની યોજના પરથી ભટકાવી શકાય, જેમ હવાને ભરમાવવામાં આવી એમ ઘણા બધા ભરમાઈ જાય છે, પ્રભુથી અલગ રસ્તે ચલ્યા જાય છે. પણ વાલા મિત્રો, જેઓ ટકી રહ્યા છે, દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં પ્રભુની સ્તુતિ કરી રહ્યા છે, પોતાની કપરી અને કફોડી પરિસ્થિતિમાં પણ પ્રભુનો હાથ છોડ્યો નથી.
હાલેલુયા. એ સર્વને માટે એકાંતરે ભલું અને સારું અને સર્વશ્રેષ્ઠ થયા વગર રહેશે નહીં. Hallelujah, praise the lord. હા, તમારું અને મારું ભલું થયા વગર રહેશે નહીં. અને માટે જે મનના નકારાત્મક વિચાર છે, હું એકલી પડી ગઈ, હું એકલો છું, મારી પ્રાર્થના સંભળાતી નથી, મારા માટે કંઈ સારું થતું નથી, બસ દુઃખ જ દુઃખ છે, ચિંતાઓ વધતી જાય છે, શું થશે ખબર નથી, આ બધા પ્રશ્નોને કહી દો, તમારાથી બચાવવાને માટે પહેલેથી જ, મારા જન્મ પહેલાથી મારા ઈશ્વરની પાસે યોજના છે. મારા પ્રભુ મારી સાથે છે. મારા દરેક પ્રશ્નો કરતા, મારી દરેક મુશ્કેલીઓ કરતા મારા બચાવનાર મોટા છે. Hallelujah, praise the lord. આનંદ કરીએ પ્રભુમાં, પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ. Hallelujah, praise the lord. હા, પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુમાં આનંદ કરીએ, કેમ કે જે ઈશ્વરની સ્તુતિને માટે, જે પ્રભુની સ્તુતિને માટે, જેમનું ભજન કરવાને માટે આજે સવારમાં તમે અને હું એકત્ર થયા છે, તેમને આ જગતમાં બધું શક્ય છે. તેમને કશું એ સારું આપણા માટે કરવું શક્ય નથી. Hallelujah, praise lord. તેઓ તો પહાડ પર પૂરું પાડનાર ઈશ્વર છે. તેઓ અવાવરું જગામાં ભોજન આપનાર પ્રભુ છે. હાલેલુયા. તેઓ સિંહોના બિલમાં રક્ષણ કરનાર પ્રભુ છે. તેઓ છોડાવે છે, તેઓ બચાવે છે, તેઓ સાજા કરનાર ઈશ્વર છે, તેઓ બેઠા કરનાર ઈશ્વર છે, તેઓ ભલું કરનાર ઈશ્વર છે. Hallelujah, praise the lord. અને આપણે તેમના બાળકો છે કે જે પ્રભુ આપણને નામ દઈને ઓળખે છે, નામ દઈને બોલાવે છે. Praise the lord, hallelujah. અને માટે સર્વ નકારાત્મક બાબતો ફેંકી દઈએ, છોડી દઈએ અને પ્રભુમાં આગળ વધીએ. વિશ્વાસ સાથે આજના દિવસની શરૂઆત કરીએ. પ્રશ્નો પ્રશ્નોની જગ્યાએ રાખીએ, એને આપણા માથા પર હાવી થવા ન દઈએ. હું ઘણીવાર મારો એક્ઝામ્પલ આપું છું, મારી નાની સાક્ષી આપું છું કે જ્યારે હું પ્રભુમાં ન હતો અને જગતનું જીવન જીવતો હતો, ત્યારે બધા જ જગતના પ્રશ્નો, મુશ્કેલીઓ, દુઃખો, તકલીફો હું મારા માથે લઈને ફરતો હતો.
ટોપલા ભરીને જાણે. અને એક એક પ્રશ્નો, નાના નાના પ્રશ્નો મને નકારાત્મકતા દ્વારા, બિલોડી કાચ દ્વારા જાણે મોટા મોટા દેખાડવામાં આવતા હતા અને હું રડી પડતો હતો, દુખી થઈ જતો હતો, નિરાશ થઈ જતો હતો. આજે એનાથી પણ વધારે ભયંકર પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યો છું, પણ એની એક પણ બાબતો, એક પણ એના પ્રશ્નો, એક પણ મુશ્કેલી, એક પણ ચિંતાઓ માથે રાખી નથી. જાણે હું એને પથ્થરો બનાવીને એના પર ઉભો રહ્યો છું. એ મારા પગ તળે છે અને હું એને કહું છું, મુશ્કેલીઓ, તમે ત્યાં બરાબર છો. મારા માથા પર મારા પ્રભુનો હાથ છે, મારા ઈસુનું લોહી છે, પણ તમારું સ્થાન એ મારા ચરણોની નીચે છે, જ્યાં અધિકાર આપ્યો છે કે હું કચડી નાખીશ એ બધી બાબતોને. Praise the Lord, hallelujah. જો તમે અને હું એને જીતવા દઈશું તો એ જીતશે. હું ઘણી વાર કહું છું, કદી કોઈના જીવનમાં મુશ્કેલીઓ જીત પામતી નથી. જીત હંમેશા પ્રભુની થાય છે. પણ આપણે પડતું મૂકીએ છીએ, આપણે છોડી દઈએ છીએ, આપણે નિરાશ થઈ જઈએ છીએ, ત્યારે આપણે વધારે મુશ્કેલીઓમાં આવી જઈએ છીએ. કેમ કે આપણા પ્રભુની પાસે તો સર્વશ્રેષ્ઠ યોજનાઓ આપણે માટે છે. તેમને કોઈ રોકી શકતું નથી, તેમના વિચારો કોઈ બદલી શકતું નથી. તે દયાળુ પ્રભુ છે અને તેઓ જાણે છે. આજે સવારમાં, અત્યારે, હમણાં પણ He knows everything. તમારા અને મારા વિશે તેઓ બધું જાણે છે. તમે કઈ પરિસ્થિતિમાં છો, અત્યારે કઈ રૂમમાં બેઠા છો, તમે આંસુ સારી રહ્યા છો, તમે કઈ તકલીફમાંથી પસાર થયા, તમારા પતિ નથી જાણતા, તમારી પત્ની નથી જતી, તમારી પત્ની નથી જાણતી, તમારા બાળકો નથી જાણતા, તમારા પડોશી કે તમારા પાળક સાહેબ કે તમારા સાથી મિત્રો નથી જાણતા અથવા તમારા કુટુંબીજનો નથી જાણતા, પણ પ્રભુ ઈસુ તમારા અને મારા વિશે બધું જ જાણે છે અને કાફી છે. It is more than enough. जो बातें हमारे जीवित परमेश्वर को मालूम है वो काफी है। और कोई जाने ना जाने, लेकिन हमारा परमेश्वर, हमारा उद्धारक जानता है, वो बस हमारे लिए सबसे बड़ी बात है. Hallelujah, praise the Lord. આપણા માટે સૌથી અગત્યની બાબત એ છે કે આપણા પ્રભુ આપણા વિશે બધું જાણે છે અને મદદ કરનાર ઈશ્વર છે, સહાય કરનાર ઈશ્વર છે, ઊભા કરનાર ઈશ્વર છે, બેઠા કરનાર ઈશ્વર છે.
Hallelujah, praise the Lord. અને માટે આંખના આંસુઓને લૂછી નાખીએ અને આનંદ સાથે ઊભા થઈને આજના દિવસની શરૂઆત કરીએ. અને જેમ પિતર કહે છે, તમારી સર્વ ચિંતાઓ તમે એને સોંપી દો અને તમારી સંભાળ રાખશે. Praise the Lord, hallelujah. આવો આપણે પ્રભુને બધું સોંપી દેતા આજના દિવસની શરૂઆત કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. આજે સવારમાં ફરીવાર તમારું પવિત્ર રૂડું નામ લેવાના માટે આ સુંદર તક સાંપડી છે. તમારા વચનને પ્રભુ કબૂલ કરીએ છીએ. જુઓ, યહોવાનો હાથ એટલો ટૂંકો થઈ ગયો નથી કે તે બચાવી ન શકે, અને તેનો કાન એવો મંદ થયો નથી કે તે સાંભળી ના શકે. પ્રભુ, યશાયા પ્રબોધકના પુસ્તકમાંથી ઓગણસાઠના અધ્યાયમાંથી આ પ્રથમ કલમને પ્રભુ આજે અમે યાદ કરતા, ભરોસો કરતા, વિશ્વાસ કરતા આગળ વધીએ છીએ. તમે અમને બચાવનાર ઈશ્વર છો, તમે અમને સહાય કરનાર પ્રભુ છો, તમે અમારું સાંભળનાર ઈશ્વર છો. અને વિશ્વાસ સાથે અમે આજના આ દિવસની અમે શરૂઆત કરીએ છીએ. પ્રભુ, અમારી સાથે રહો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો પ્રભુ. દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં પ્રભુ તમે અમને દોરો, તમે અમને ચલાવો. યસ લોર્ડ, અમને બેઠા રાખો, પડવા ના દો. જે કોઈ બાબતો નિરાશાજનક છે, દુઃખજનક છે, ચિંતાજનક છે, જે કોઈ બાબતો હેરાન કરનાર છે, નુકસાન કરનાર છે, પ્રભુ એને હમણાં અત્યારે જ તમે નેશ અને નાબૂદ કરો પ્રભુ. અમારા જીવનોમાંથી પ્રભુ એને કાઢીને ફેંકી દો, એટલે દૂર ફેંકી દો. ફરીથી પ્રભુ અમારા જીવનમાં એની હિંમત ના ચાલે પ્રવેશ કરવાની. પ્રભુ, તમારા બાળકોને પ્રભુ તમે તમારા પ્રેમ, આનંદ અને શાંતિથી રાજા ભરી દો. તમારા બાળકોને પ્રભુ તમારા પ્રેમ, તમારો આનંદ અને તમારી શાંતિથી ભરી દો પ્રભુ. હા પ્રભુ, અમે તમારા શરણે આવ્યા છે પ્રભુ. પિત્તર કે છે એમ કે અમે કોની પાસે જઈએ? અનંત જીવનની વાતો તો તમારી પાસે છે ને પ્રભુ. અમે એમ અમે તમારી પાસે આવ્યા છે. હા પ્રભુ, એમ અમે તમારી પાસે આવ્યા છે.
તમે જ અમારા જન્મથી ઈશ્વર છો. અમે સમજણા થયા ત્યારથી અમે જાણીએ છીએ, અમે જ્યારથી તમારો સ્વીકાર કર્યો ત્યારથી અમે જાણીએ છીએ તમે એકલા જ પ્રભુઓના પ્રભુ, રાજાઓના રાજા છો. દરેકના આંસુઓને આંખમાંથી લૂછી નાખો, દરેકને હસાવો, ભલું કરો, રક્ષણ કરો, તેમને તમારા પ્રેમ, આનંદ અને શાંતિથી ભરી દો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. ભલે અમારા માટે અશક્ય છે, પણ અમે વિશ્વાસ કરીએ છીએ અમારા પ્રભુ જે અમારી સાથે છે એમને બધું શક્ય છે, અને હમણાં થોડી પળોમાં એ બધું જ શક્યતામાં બદલી નાખશે. એ વિશ્વાસ સાથે ઊભા થઈને આગળ વધીએ છીએ પ્રભુ. તમારા બાળકોને જે રૂપમાં સહાય અને મદદની જરૂર છે, જે પ્રમાણે સહાય અને મદદની જરૂર છે, જે રીતે તેમને સહાય અને મદદની જરૂર છે પ્રભુ, એ પ્રમાણે તમે તેમને સહાય અને મદદ મોકલો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રાર્થના કરીએ છીએ જેઓ ગેરમાર્ગે દોરાયા છે, ખરાબ રસ્તાઓ પર છે, વ્યસનોમાં છે, વ્યભિચારમાં છે, પર સ્ત્રી અને પર પુરુષોના કહેવાતા જગતના પ્રેમમાં છે પ્રભુ, એવી સઘળી પ્રકારની ખરાબ બાબતોમાં તમારા બાળકોને છોડાવો પ્રભુ. કેટલાકે પ્રભુ પોતાની પાછલી ઉંમરમાં આ પાપ કર્યું છે પ્રભુ, પોતાનું સર્વસ્વ પ્રભુ પર સ્ત્રી પાછળ ખર્ચી નાખ્યું છે, પોતાનું સર્વસ્વ પર પુરુષો પાછળ ખર્ચી નાખ્યું છે પ્રભુ. મદદ કરો પ્રભુ ઘરના લોકોને પ્રભુ, એ તમારા નાણાં એનો આશીર્વાદ મળવો જોઈએ એની જગ્યાએ પ્રભુ શૈતાન બીજી જગ્યાએ પ્રભુ એ ઇન્વેસ્ટ કરાવી રહ્યો છે, વાપરી રહ્યો છે. ત્યારે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ બધું સરખું થાય, છુટકારો આપો. મેલી વિદ્યા હોય તો પણ તમે એમાંથી એમાં તેમને બહાર કાઢો. તમારા લોકોને તમારું નામ મળે, તેમનો નાશ ના થાય, બચાવ થાય એવું તમે થવા દો. વ્યસનોમાંથી છોડાવો પ્રભુ, તમામ પ્રકારની ગંભીર બીમારીઓમાંથી સંપૂર્ણ સાજા ભલા તંદુરસ્ત કરી દો પ્રભુ પિતા. દરેક લડાઈ ઝઘડાને પ્રભુ તમે શાંત કરી દો, ડિવોર્સને ખાલી કરી દો પ્રભુ પિતા. તમારા બાળકોને નાણાંનો આશીર્વાદ આપો, વિદેશ જવાનો આશીર્વાદ આપો, લગ્નનો આશીર્વાદ આપો, બાળક ધનનો આશીર્વાદ આપો પ્રભુ પિતા. નોકરી ધંધા રોજગારને આશીર્વાદિત કરો પ્રભુ. પ્રભુ તેમને તેમને બેંકની લોન આપો પ્રભુ પિતા, તેમને નાણાંનો આશીર્વાદ આપો, તેમને મકાન આપો, મકાન વેચી ખરીદી શકે એવું તમે થવા દો પ્રભુ. વિધવા બહેનો, વિધુરો, અનાથોની પર તમે સાથે રહો પ્રભુ પિતા. તેમના વિદેશ સેવાના પ્રયત્નોને તમે સફળ કરો, આશીર્વાદિત કરો. અને પ્રભુ દેશ અને વિદેશમાં જુદી જુદી પરીક્ષા આપતા તમારા બાળકોને તમે ઉત્તીર્ણ કરો, આઈએલટીએસના બેન્ડ આપો, વિઝા ઇન્ટરવ્યુના પ્રશ્નો પ્રભુ તમે દૂર કરજો પ્રભુ.
મિનિસ્ટ્રીને આશીર્વાદ આપો, સાંભળનારને આશીર્વાદ આપો અને મને અને મારી કુટુંબ મારે મને અને મારા કુટુંબને હમણાં જે અગત્યતા છે એ સગડું પૂરું પાડજો. નાના મોટા પાપ ગુનાઓ માફ કરજો અને સાંજે આભાર મિત્ર હજુ માગતા પ્રભુ ઈસુના નામમાં આટલું સાંભળો અને દેવ આપ માન્ય કરશો. આમીન, આમીન, આમીન.